હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શું તમે પણ રોજ રોજ એકના એક બોરિંગ શાક ખાઈને કંટાળી ગયા છો? તો આ ટામેટાની ચટણી તમારા માટે છે. તો આવી ટેસ્ટી ટામેટાની ચટણી ઘરે બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. મેં અત્યારે ચારથી પાંચ નંગ ટામેટાં લીધા છે, તેને ધોઈ અને બે પીસ કરી લીધા છે. એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે ટામેટાને તેમાં આ રીતે આપણે ગોઠવી દેવાના છે. આપણે ટામેટાને શેકવાના નથી, પરંતુ આ જ રીતે કૂક કરવાના છે. તેમાં આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું અને આપણે તેને ઢાંકી દઈશું. ચારથી પાંચ મિનિટ આપણે આ રીતે તેને કૂક કરવાના છે અને પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આ જ રીતે આપણે તેને એકથી બે વાર બંને બાજુથી કૂક કરી લેવાના છે. તમે જોઈ શકો છો, તેની છાલ અલગ થવા લાગી છે, પરંતુ હજી આપણે તેને થોડા કૂક થવા દઈશું. ફરીથી આપણે તેને ઢાંકીને રાખી દઈશું. આ સમયે આપણે તેમાં છથી સાત લસણની કળી પણ સાથે એડ કરી દઈએ છીએ. ફરીથી આપણે તેને ચેક કરી લઈએ. આપણે ફરી તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. સાઈડ ચેન્જ કરી આપણે તેને ઢાંકીને ફરીથી કૂક થવા માટે રાખી દઈશું. આવી જ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરતાં કરતાં તેને બેથી ત્રણ વાર આપણે ચેન્જ કરીને કૂક કરવાની છે. લગભગ દસથી પંદર મિનિટ થશે અને આપણા ટામેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે. તો મેં ગેસ બંધ કરી તેને ઠંડા કરી અને તેની છાલ કાઢી લીધી છે. હવે હવે આપણે ટામેટાને મિક્સિંગ જારમાં લઈ તેમાં બે લીલા મરચાં એડ કરવાના છે અને તેને ક્રશ કરી આપણે તેની પ્યુરી એક બાઉલમાં કાઢી લઈશું. તેમાં અડધો નંગ કેપ્સિકમ લેવાનું છે. કેપ્સિકમને મેં ઝીણું સમારીને લીધું છે. સાથે તેમાં અડધો બાઉલ ડુંગળી લેવાની છે, તેને પણ ઝીણી સમારીને લીધી છે. સાથે તેમાં બે ટેબલ સ્પૂન કોથમીર લેવાની છે, તેને પણ ઝીણી સમારી અને ધોઈ લીધી છે. સ્વાદ અનુસાર નમક. તેમાં આપણે દળેલી ખાંડ લેવાની છે, એટલે કે પાવડર શુગર લેવાની છે. મેં અત્યારે એક ચમચી લીધી છે, તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તેને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. ફરીથી આપણે પેન લઈ તેમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરી લઈશું અને ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું અને ચપટી હિંગ એડ કરી દઈશું અને એક સાથે જ લાલ મરચું એડ કરવાનું છે. તેનો વઘાર તૈયાર કરી દઈશું. વઘાર તૈયાર છે, આપણે ગેસ બંધ કરી તેને ચટણીમાં એડ કરી દઈએ.
તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. મેં અત્યારે આમાં કોઈ ફૂડ કલરનો યુઝ નથી કર્યો, પરંતુ જો તમારે તેને એકદમ રેડ કરવી હોય તો તમે તેમાં રેડ ફૂડ કલર અથવા તો કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી શકો છો. તો આપણે ટામેટાની ચટણી તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. તેને તમે રોટલી, ભાખરી, પરોઠા અથવા તો બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. તો આ ટેસ્ટી ટામેટાની ચટણી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.